ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. નમસ્તે ભાઈઓ બહેનો, સ્વાગત છે આપણું મારા યુટ્યુબ ચેનલ ભક્તિમાં લીલા લહેર છે. મિત્રો, ટૂંક સમયમાં જ ગણેશ ચતુર્થીનો પાવન તહેવાર 10 દિવસ સુધી મનાવવાનો આ દિવસ આવી રહ્યો છે. ગણેશ ચતુર્થી આપણા વાલા ગણેશ દુંદાળા દેવની જન્મજયંતિને ધામધૂમથી ઉજવીએ છીએ. જો આ ગણેશ ચતુર્થી પર આપણે ગણપતિના આશીર્વાદ મેળવવા હોય તો આ ગણપતિના અથર્વશીર્ષનો પાઠ નિત્ય કરજો. જે આ નિત્ય પાઠ કરે છે તેના પર ગણેશજીની પરમ કૃપા વરસે છે. જાજો સમય ન લેતા થોડીક આ ગણપતિ અથર્વશીર્ષના પાઠનો મહિમા દર્શાવતી પ્રસ્તાવના આપું છું. પછી આપણે આ ગણપતિ અથર્વશીર્ષનો ગુજરાતીમાં પાઠ કરીશું, જે સાંભળવા માત્રથી ગણેશજીની તેના ભક્તો પર વિશેષ કૃપા વરસાવે છે. ભારતીય વૈદિક પરંપરામાં દરેક વિધિ, દરેક જ્ઞાન, દરેક યજ્ઞનો પ્રારંભ શ્રી ગણેશજીના સ્મરણથી થાય છે. વિઘ્નહર્તા, બુદ્ધિદાતા અને પરમ જ્ઞાનના સ્વરૂપ, આ જ મહિમાને ઉજાગર કરતું એક પવિત્ર ઉપનિષદ છે ગણપતિ અથર્વશીર્ષ. અથર્વ વેદના આ અદ્વિતીય ગ્રંથ માત્ર સ્તોત્ર જ નથી, પરંતુ પરબ્રહ્મનો અનુભવ કરાવતો તત્વજ્ઞાન છે. જે ભક્ત તેને શ્રદ્ધાપૂર્વક પાઠ કરે છે તેને અખંડ આરોગ્ય, આયુષ્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જીવનમાંથી વિઘ્નો, ભય અને અશુભતા દૂર થાય છે. ભક્તના અંતરમાં વિદ્યા, બુદ્ધિ, સાહસ અને શાંતિનો પ્રકાશ ફેલાય છે અને મન, વાણી, કાયાનું શુદ્ધિકરણ થાય છે. કહેવામાં આવે છે કે ગણપતિ અથર્વશીર્ષનો નિયમિત પાઠ કરનારને અખંડ આરોગ્ય, અપરિમિત સુખ શાંતિ અને સર્વસિદ્ધિ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, આ ગ્રંથમાં ગણેશજીને પરબ્રહ્મ તરીકે દર્શાવવામાં આવ્યા છે, જે જગતનું કારણ, ધારણ શક્તિ અને પરમ તત્વ છે. અર્થાત જે ભક્ત શ્રદ્ધા સાથે તેનો પાઠ કરે છે તે માત્ર ગણપતિની કૃપા જ નહીં, પરંતુ પરમાત્માની કૃપા પણ પ્રાપ્ત કરે છે. આથી જ કહેવાય છે, ગણપતિ અથર્વશીર્ષ એ ભક્તિને જ્ઞાનની સાથે જોડતો પુલ છે, જે ભક્તને વિઘ્ન વિનાશકથી પરબ્રહ્મ સુધીની યાત્રા કરાવે છે.
તો ચાલો હવે આપણે પ્રારંભ કરીએ ગણપતિ અથર્વશીર્ષનો પાઠ. શ્રી ગણપતિ અથર્વશીર્ષ સ્તોત્ર પાઠ. દરેક માણસે પોતાના જીવનમાં સુખ શાંતિ મેળવવા માટે ગણપતિની ઉપાસના ખાસ કરવી જોઈએ. કોઈ પણ કાર્ય ગણેશની પૂર્ણ કૃપા સિવાય પૂર્ણ થતું નથી. અનાથના બંધુ, સિંદૂર વડે સુશોભિત, બંને ગંધસ્થવાળા, કોઈનાથી વિનાશ ન કરી શકાય એવા ઉગ્ર વિઘ્નોનો નાશ કરવાવાળા, પ્રચંડ દંડને ધારણ કરનારા અને ઇન્દ્ર વગેરે દેવતાઓના સમૂહને પણ વંદ નમસ્કાર કરવા યોગ્ય એવા ગણના ગણપતિનું હું પ્રાતઃકાળે સ્મરણ કરું છું. માણસ વિદ્યા આરંભે, વિવાહમાં, ગૃહપ્રવેશ, સભા પ્રવેશ, કોઈ પણ મોટા માણસને મળવા જવામાં, યાત્રામાં, સંગ્રામમાં, લડાઈમાં અને ગમે તેવા સંકટના સમયમાં ગણપતિના નીચેના 12 નામનો પાઠ કરે તો સર્વ વિઘ્ન દૂર થઈ પોતાનું કાર્ય પૂર્ણ કરે છે. સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણક, લંબોદર, વિકટ, વિઘ્નનાશ, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર અને ગજાનન આ 12 નામનું સ્મરણ કરવું. હસ્તીના મોઢાવાળા દેવ ગણપતિનો જય જયકાર છે. સૂર્ય ઉદય થતાં જેમ અંધકારનો નાશ થાય છે તેમ ગણપતિના ચરણોનું સ્મરણ માણસોના વિઘ્નના સમૂહનો નાશ કરે છે. સફેદ વસ્ત્રોને ધારણ કરનારા, ચંદ્ર સમાન વર્ણ રંગવાળા, ચાર ભુજાવાળા, પ્રસન્ન મુખવાળા ગણપતિનું દરેક માણસે સર્વ વિઘ્નની નિવૃત્તિ માટે ધ્યાન ધરવું. ગૌરી પાર્વતીના પુત્ર વિનાયક ગણપતિ દેવને પ્રણામ કરી આયુષ્ય કામના માટે અને સર્વ કાર્યની સિદ્ધિ ભક્તોના આવાસ સ્થાનરૂપ ગણપતિનું નિત્ય સ્મરણ કર. પહેલા વક્રતુંડને, બીજા એકદંતને, ત્રીજા કૃષ્ણપિંગાક્ષને, ચોથા ગજવક્ત્રને, પાંચમા લંબોદરને, છઠ્ઠા વિકટને, સાતમા વિઘ્નરાજને અને આઠમા ધૂમ્રવર્ણને, નવમા ભાલચંદ્રને, દસમા વિનાયકને, 11મા ગણપતિને અને 12મા ગજાનનને. જે માણસ આ 12 નામનો પ્રાતઃકાળે, મધ્યાહનકાળે.
અને સાયંકાળે જપ કરે છે તેને વિઘ્નનો ભય રહેતો નથી અને દરેક કાર્યમાં તેને સિદ્ધિ મળે છે. વિદ્યાર્થી પાઠ કરે તો વિદ્યાને મેળવે, ધનની ઈચ્છાવાળો પાઠ કરે તો તે ધનને મેળવે, પુત્રની ઈચ્છાવાળો પાઠ કરે તો તે પુત્ર સંતાન મેળવે, અંતે મોક્ષની ઈચ્છાવાળો પાઠ કરે તો ગતિ મોક્ષને પામે છે અથવા મેળવે છે. જે માણસ આ ગણપતિ સ્તોત્રનો પાઠ કરે છે તેને આ સ્તોત્રનો પ્રારંભ પછી છઠ્ઠે માસે ફળ મળે છે અને એક વર્ષે સંપૂર્ણ સિદ્ધિને એ માણસ મેળવે છે, એમાં સંશય નથી. પરંતુ આ પાઠની શરૂઆત કર્યા પછી એક પણ દિવસ વચમાં ગાળો પડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવું અને એમ થાય તો ફરીથી શરૂઆત કરવી. જે માણસ 8 બ્રાહ્મણને આ સ્તોત્ર લખીને આપે છે એને ગણેશની કૃપાથી સર્વ વિદ્યા પ્રાપ્ત થાય છે. ઓમરૂપ ગણપતિને નમસ્કાર. તમે પ્રત્યક્ષ તત્વ છો, તમે જ કર્તા છો, તમે જ કેવળ ધરતા વિષ્ણુ છો અને તમે જ કેવળ હરતા હર છો અને આ સચરાચર વિશ્વમાં બ્રહ્માંડમાં પણ તમે જ જગત બ્રહ્મરૂપ વ્યાપી રહ્યા છો. તમે પ્રત્યક્ષ આત્મા છો. હું ઋતુ જ કહું છું, સાચું કહું છું. મારું તમે રક્ષણ કરો, બોલનારનું રક્ષણ કરો, શ્રવણ કરનારનું રક્ષણ કરો, પાછળથી રક્ષણ કરો, આગળથી રક્ષણ કરો, ઉત્તરમાં રક્ષણ કરો, દક્ષિણમાં રક્ષણ કરો, ઉપરથી રક્ષણ કરો, નીચેથી રક્ષણ કરો, ચારેય બાજુથી મારું રક્ષણ કરો. તમે વાણીરૂપી છો, તમે ચિત્ત સ્વરૂપ છો, તમે આનંદમય બ્રહ્મરૂપ છો, ચિત્ત અને આનંદમય અદ્વિતીય છો. તમારામાં આ સર્વ ત્રિગુણાત્મક આખું વિશ્વ ઉત્પન્ન થયું છે. તમારામાં આ સર્વ જગત રહ્યું છે અને તમારામાં અંતે સર્વ જગતને લઈને નાશને પામે છે અને ફરીને પણ આખું આ સર્વ જગત તમારામાં દેખાય છે. તમે ભૂમિ, જલ, અગ્નિ, વાયુ અને આકાશ છો. તમે પરાપશ્યતિ મધ્યમમાં વૈખરી આ ચાર જાતની વાણીના સ્થાનરૂપ છો. તમે સત્વ, રજ અને તમોગુણથી રહિત છો. તમે દેહથી અતીત છો. તમે કાલથી અતીત રહિત છો. તમે શરીરની અંદર મૂલાધારે ગુદાના સ્થાનમાં નિત્ય રહ્યા છો. તમે ત્રણ જાતની શક્તિરૂપ છો. યોગીઓ તમારું નિરંતર ધ્યાન ધરે છે. તમે બ્રહ્મા છો, તમે વિષ્ણુ છો, તમે રુદ્ર છો, તમે ઇન્દ્ર છો, તમે અગ્નિ છો, તમે બ્રહ્મવાચક ભૂર્ભુવઃ સ્વઃ ત્રણ સ્વરૂપ છો.
પ્રથમ ગકારનો ઉચ્ચાર કરવો, ત્યાર પછી તેની સાથે આકારનો ઉચ્ચાર કરવો, એટલે આકાર સહિત ગનો ઉચ્ચાર કરવો. પછી તેના પર અનુસ્વારનો ઉચ્ચાર અનુનાસિક સાથે કરવો, ગ એમ સમજવું. એની પાછળ ઓમકાર કરવા અને ઓમ ગ એકાક્ષર ગણપતિનો મંત્ર સમજવો. એ બધાનો સાથે ઉચ્ચાર કરવાથી સંહિતા કહેવાય છે. એ ગકારથી આરંભી તારીણ રુદ્રમ ગણેશ વિદ્યા સમજવી. આ મંત્રના ગણક ઋષિ છે. નિચુંદ ગાયત્રી છંદ છે. ગણપતિ દેવતા છે. ઓમ ગં ગણપતે નમઃ આ મંત્ર છે. ધ્યાનમ એકદંતવાળા ગણપતિને અમો જાણીએ છીએ, વક્રતુંડથી ઉપાસના કરીએ છીએ, માટે એવા દંતી ગણેશજી અમારા પર પ્રસન્ન થાવો. જે ગણપતિને એક દાંત છે, ચાર હાથ છે, વળી પાસ અંકુશ જે વરદ દાંતને વરદ હાથને જેઓએ ધારણ કર્યા છે, મૂસક જેની ધ્વજામાં છે, જેનો લાલ વર્ણ છે, લાંબુ જેનું ઉદર છે, સુપડા જેવા કાન છે, લાલ વસ્ત્રને ધારણ કરનારા જેવો પુરુષ અને માયાથી પર છે, જેઓ સૃષ્ટિની આદિમાં ઉત્પન્ન થાય છે, એવા ગણપતિનું જે યોગી ધ્યાન ધરે છે તે યોગીઓમાં શ્રેષ્ઠ ગણાય છે. સમૂહના પતિને નમસ્કાર. ગણપતિને નમસ્કાર. પ્રથમ નામના ગણપતિને નમસ્કાર. લાંબા ઉદરવાળા, એકદંતને ધારણ કરનારા, વિઘ્નને દૂર કરનારા શિવના પુત્ર શ્રી વરદમૂર્તિ ગણપતિને નમસ્કાર. આ અથર્વશીર્ષ જે ભણે છે તે બ્રહ્મરૂપને પામે છે. તે સર્વ વિઘ્નો વડે પરાભવ પામતો નથી. ચારેય બાજુથી સુખ મેળવે છે. પંચ મહાપાપોથી મુક્ત થાય છે. સાયંકાળે પાઠ કરે તો તે દિવસના પાપોનો નાશ કરે છે. સવારે પાઠ કરે તો તે રાત્રિના પાપોનો નાશ કરે છે અને સાયં અને પ્રાતઃકાળે કરે તો તે વિઘ્ન વગરનો થાય છે. 24 કલાક ભણે તો તેને વિઘ્ન આવતા નથી. આ અથર્વશીર્ષના પાઠથી માણસ ધર્મ, અર્થ, કામ અને મોક્ષને મેળવે છે. આ અથર્વશીર્ષ અશિષ્ય જેને શ્રદ્ધા નથી એવાને આપવું નહીં અને કદાચ મોહથી લોભથી જો અપાઈ જાય તો આપનાર પાપવાળો થાય છે. જે જે કામનાઓ મેળવવાની હોય તે તે કામનાઓના સહસ્ત્ર આવર્તન કરવાથી પ્રાપ્ત થાય છે.
આ અથર્વશીર્ષ ભણીને જે ગણપતિ અભિષેક કરે છે તે વક્તા થાય છે. ચોથને દિવસે ભૂખ્યો રહી જપ કરે છે તે વિદ્યાવાળો થાય છે, એવું અથર્વનું કહેવું છે. બ્રહ્મવિદ્યા જાણીને આચરણ કરનાર કદાપી બીતો નથી. જે દુર્વા વડે યજન કરે છે તે શ્રાવણ કરનારોમાં શ્રેષ્ઠ થાય છે. જે લાજા ભાતની ધાણીથી યજન કરે છે તે યશવાળો અને બુદ્ધિશાળી થાય છે. જે સહસ્ત્ર મોદકથી યજન પૂજા કરે છે તે મનવાંછિત સર્વ કામનાઓને પ્રાપ્ત કરે છે અને જે ઘીવાળા સમિધો વડે અગ્નિમાં હોમ કરે છે તે સર્વ કંઈ મેળવે છે. આ ગણપતિ અથર્વશીર્ષને જાતે લખી 8 બ્રાહ્મણોને આપવાથી મહાસૂર્યના જેવી કાંતિવાળો થાય છે. સૂર્યગ્રહણના સમયે મહાનદીમાં અથવા ગણપતિની પ્રતિમા મૂર્તિની સામે જપ કરવાથી આ અથર્વશીર્ષ રૂપ મંત્ર સિદ્ધ થાય છે અને મહાવિઘ્નોથી, મહાદોષથી, મહાન પ્રત્યવાયોથી મુક્ત થાય છે. તે દરેક પ્રકારના જ્ઞાનને મેળવે છે. આ ઉપનિષદ છે. ઇતિ શ્રી ગણપત્ય અથર્વશીર્ષ સમાપ્ત. જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમને આ ગણપતિ અથર્વશીર્ષ પાઠ ગમ્યો હોય તો કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખી દેજો અને વિડીયો વધારે પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા. જય ગણપતિ બાપા. ધન્યવાદ.